ગુજરાત યુનિવર્સિટી પાસે દબાણ હટાવવા કામગીરી. લારીઓના કારણે રસ્તા પર ટ્રાફિકની સમસ્યા રહે છે. ખાણીપીણીની લારીઓ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. યુનિવર્સિટીના સત્તાધીશોએ તંત્રની મદદ લીધી છે. AMCના એસ્ટેટ વિભાગ દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો જે ખાણીપીણીની લારીઓ ગુજરાત યુનિવર્સિટી પાસે રહે છે કે જ્યાં લોકોની પણ ભારે ભીડ જામે છે. વિદ્યાર્થીઓ ખાસ કરીને યુનિવર્સિટીની બહાર આવીને ખાણીપીણીની જાયફત માણતા હોય છે અને ગુજરાત યુનિવર્સિટી પાસે આ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશોએ તંત્રની મદદ આ મામલામાં લીધી છે. AMCના એસ્ટેટ વિભાગ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગુજરાત યુનિવર્સિટી પાસે જે આપ જોઈ શકો છો કે આખી જે ગલી છે કે ત્યાં ખાણીપીણીની મોટા પ્રમાણમાં લારીઓ ઊભી રહે છે. ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે તે કારણ આપીને લારીઓ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે.
ઇસ્યુ છે એમનો પર્સનલ ઇસ્યુની અંદર અમે લારીઓ વાળા ક્યાં મેન્શન થઈએ? તમારો પર્સનલી રોડ છે એવું તમે જાહેર ના કરી શકો, એ તમે પર્સનલી કહી શકો છો, પણ એવિડન્સ જરૂરી છે. સરકારી ખાતાની અંદર એવિડન્સ જરૂરી છે. તમે એવિડન્સ હોય હાઈકોર્ટની અંદર જણાવી દો કે આ રીઝન છે ને આ અમારા ડોક્યુમેન્ટ છે, તમારે મેન્શન કરશો, અમારા વકીલ સાહેબ અમને કહેશે કે ભાઈ હટી જાઓ, તો અમે હટવા તૈયાર જ છે.
બહુ જ હેરાન મહિનાથી કરે છે. અમે ધંધો કરી કઈ બંગલા નહીં બાંધ્યા, એની પર પેટ ગુજારો કરીએ છીએ અમે. અમારે અહીં 60 વર્ષ મારી ડોસી ડોસાને થઈ ગયા, એટલા જૂના છે. અમારી ત્રીજી પેઢી ચાલે છે. અમે 5 પૈસા ગિલાસ પાણીનો એ યુનિવર્સિટી ગેટ ઉપર અમે વેચતા હતા. ત્યાંથી અમને ત્યાં બહાર ખસેડ્યા, ત્યાંથી અમે અહીંયા ખસેડ્યા. અત્યારે અમારા છોકરાનો છોકરા બી જવાન જવાન થઈ ગયા છે. અહીંયા એક જ ધંધો છે અમારો. હવે ક્યાં અમે ધંધો કરવા જઈએ?
ગુજરાત યુનિવર્સિટીની રસ્તા પર જે ખાણીપીણીની લારીઓ છે જેના કારણે ટ્રાફિક સર્જાયો હોવાની વાત છે કે જે અનુભવવામાં આવી છે અને તેને લઈને ગુજરાત યુનિવર્સિટીના વીસી નીરજા ગુપ્તા દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે કે તમામ લારી ગલ્લાઓ છે, દુકાનો છે કે જે રસ્તા પર છે તે લોકોને હટાવવામાં આવે અને તેના ભાગરૂપે ગુજરાત યુનિવર્સિટીની સિક્યુરિટી વિભાગ દ્વારા અને એસ્ટેટ વિભાગ દ્વારા મળીને પોલીસ બંદોબસ્તની સાથે તમામ લારીઓ છે તે રસ્તા પરથી હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે વીસીનું માનવું છે કે આ જે નાસ્તાની લારીઓ છે, જે ખાણીપીણીની લારીઓ છે, જેના કારણે રસ્તા પર ખૂબ જ ટ્રાફિક છે તે સર્જાતો હોય છે અને તેને લઈને અત્યારે તમે જોઈ શકો છો કે યુનિવર્સિટીની પ્રાઇવેટ જે સિક્યુરિટી છે તેમના દ્વારા આ જે તમામ જે લારીઓ છે કે જે નડતર રૂપ છે તેને હટાવવાની કામગીરી છે તે કરવામાં આવી છે. જોકે થોડા સમય પહેલા પણ આ ઓર્ડર છે તે કરવામાં આવી રહ્યો હતો, પરંતુ હાલમાં પણ સ્થિતિ ઠેરની ઠેર જોવા મળતા હવે યુનિવર્સિટીના વીસી છે કે જેમણે આખો મુદ્દો પોતાના હાથમાં લીધો છે, પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે અને છેલ્લે અત્યારે પોલીસની મદદની સાથે રહીને અત્યારે તમામ જે સિક્યુરિટી દ્વારા રસ્તા પરની જે લારીઓ છે કે જે નડતર રૂપ છે તેને હટાવવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે Hardik Bhatt, Gujarat first news, Ahmedabad.